જય ગિરનારી, જય મોગલ, જય ગુરુદેવ. કીર્તિબેનને અને રાજદીપભાઈને જે કાંઈ ઘટના વિવાદ થયો હતો, એ વિવાદનો અત્યારે અંત આવી જાય છે. કોઈને એકાબીજા બેનભાઈ તરીકે જ રહે અને કોઈ દી હવે ક્યારે કાંઈ આવું થાય નહીં. આમાં કોઈને રસ લેવો નહીં, મીડિયાને કે કોઈ પણ વ્યક્તિને. કોઈનો બેમાંથી એકેનો દોષ નથી. આ તો સમજફેર થતી હોય એકાબીજાને તો થયું હોય ઘર્ષણ. એમાં કીર્તિબેન હાસા છે, રાજદીપભાઈ હાસા છે, કોઈ ખોટા છે નહીં. પણ ગેરસમજના હિસાબે લોકો રસ લેતા હોય એટલે કોઈને રસ લેવો નહીં. અને આથી આ સુખદ સમાધાન બેનભાઈનું બેયનું, અને બેનભાઈમાં ઘર્ષણ હંમેશા થતું હોય એટલે ભાઈ બેન ઝઘડતા હોય તો એનો કોઈને માથે લેવું નહીં, કોઈને આમાં રસ લેવો નહીં. અને આ મોગલની સાક્ષીએ બે બે પક્ષ એમ કહે છે ભાઈ, અત્યારથી આ મોગલની સાક્ષી હવે આ પૂરું કરીએ છીએ. બોલો મોગલ મહારાજ કી જય, ગિરનારી મહારાજ કી જય.